ડીસા માર્કેટયાર્ડની એક પેઢીમાં આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે. મંદિરમાંથી સળગતો દીવો નીચે ગાદલા ઉપર પડતા જ આગ લાગતા અફડાતફડી મચી. સદનસીબે તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવવા લાખો રૂપિયાનું નુકસાન થતા અટકી ગયું. ડીસા માર્કેટ યાર્ડમાં હાર્દિકભાઈ ઠક્કરની જય જલિયાન ટ્રેડિંગ નામની પેઢી આવેલી છે અને જ્યાં તેઓ અનાજનો લે વેચનો વેપાર કરે છે અને તેમની પેઢીમાં મંદિરમાંથી સળ- સળગતો દીવો અચાનક નીચે પડેલા ગાદલા ઉપર પડતા આગ લાગી હતી અને જોતજોતામાં આગના ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા. બનાવને પગલે પેઢીના માલિક સહિત આજુબાજુના વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગ લાગી હોવાની ઘટનાને પગલે અફડાતફડી સર્જાઈ અને ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમ અને યુજીવીસીએલની ટીમ પણ પરત બનાવ સ્થળે પહોંચી રાહત કામગીરી શરૂ કરી હતી અને આગ લેતા લેપટોપ, ગાદલા સહિત પરચુરણ સામાન બળી જતા નુકસાન થયું, પરંતુ આજુબાજુના વેપારીઓ, ખેડૂતો, મજૂરો સહિતના લોકો ભેગા મળીને તરત જ પાણીનો મારો ચલાવતા ગણતરીના કલાકોમાં જ આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો, જેને કારણે પેઢીમાં પડેલો લાખો રૂપિયાના અનાજના જથ્થાને નુકસાન થતા અટકી ગયું હતું.